શ્રી ગણેશાય નમઃ. રાધે રાધે. આપણે ઘણી વખત આપણી આસપાસના લોકો અને પરિવારોમાં એવી ચર્ચા સાંભળી છે કે શું ખરેખર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાનીના લગ્ન થયા હતા? કેટલાક લોકો કહે છે કે હા, ચોક્કસ થયા હતા, જ્યારે અન્ય લોકો કહે છે કે ના, radha rani અને ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન ક્યારેય નથી થયા અને શાસ્ત્રોમાં આનો કોઈ ઉલ્લેખ નથી. આ રીતે વાદ વિવાદ ચાલતો રહે છે, પરંતુ વાસ્તવમાં સત્ય શું છે? આપણા શાસ્ત્રોમાં આ વાતનો કોઈ પુરાવો છે કે આ માત્ર લોકોની કહેવતો છે? આજે આપણે રાધા અષ્ટમીના વિશેષ પર્વ નિમિત્તે આ કથાનું શ્રવણ કરીશું, જેમાં આપણે જાણીશું કે શાસ્ત્રો શ્રી radha rani અને ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ વિશે શું કહે છે, કયા પુરાણમાં આનો પુરાવો મળે છે. આ તમામ વિષયો પર વિચાર કરીશું. તો ચાલો આ રાધા અષ્ટમીના મહાપર્વના અવસરે ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધા રાનીના આ દિવ્ય સંબંધના રહસ્યને ઉજાગર કરીએ અને શાસ્ત્ર, ગુરુ અને સાધુઓના માર્ગદર્શનમાં રહીને આ સુંદર લીલાનો આનંદ માણવાનો પ્રયાસ કરીએ. આ તે સમયની વાત છે જ્યારે નંદ મહારાજ ગાયોને ચરાવવા માટે નંદગ્રામ નજીકના જંગલમાં જઈ રહ્યા હતા અને તેમની સાથે તેમના પ્રિય નાનકડા કૃષ્ણને પણ લઈ ગયા, જેના પર તેમને ખૂબ જ સ્નેહ હતો. આથી તેઓ પોતાનો વધુ સમય પોતાના નાનકડા કાન્હા સાથે વિતાવવા માંગતા હતા. નંદ મહારાજે બધી ગાયોને જંગલમાં ચરવા માટે છોડી દીધી અને કૃષ્ણ સાથે એક વડના ઝાડ નીચે આરામ કરવા માટે બેસી ગયા. તે સમયે નાનકડા કૃષ્ણને કોઈ વિશેષ લીલા કરવાની ઈચ્છા થઈ અને અચાનક જોરદાર તોફાન આવ્યું. આકાશમાં વાદળો જોર જોરથી ગરજવા લાગ્યા, વીજળી ચમકવા લાગી, ઘણા વૃક્ષો મૂળમાંથી ઉખડવા લાગ્યા અને કેટલાક વૃક્ષોની ડાળીઓ તૂટીને હવામાં ઉડવા લાગી. આવા તીવ્ર તોફાનથી નંદ મહારાજને ચિંતા થવા લાગી કે તેઓ આખરે પોતાના નાનકડા કૃષ્ણ સાથે ઘરે કેવી રીતે પાછા જશે અને બધી ગાયોની સંભાળ કેવી રીતે રાખશે. નાનકડા કૃષ્ણ પણ તોફાનથી ડરવા લાગ્યા હતા. ભયના મારે તેઓ નંદ મહારાજ સાથે લાગી ગયા. ત્યારે દૂરથી નંદ મહારાજે રાધા રાનીને આવતા જોયા. તેમને જંગલમાં આ રીતે એકલા આવતા જોઈને નંદ મહારાજને ખૂબ આશ્ચર્ય થયું.
અને આંખોમાં આંસુ ભરાઈને ખૂબ ભક્તિભાવે તેઓ રાધા રાનીને કહેવા લાગ્યા, હે રાધે, મેં તમારા વિશે મહાન ગર્ગ મુનિથી સાંભળ્યું છે. તમે શ્રી હરિને અત્યંત પ્રિય છો, જે તમને લક્ષ્મી દેવી કરતાં પણ વધુ પ્રેમ કરે છે. હું તમારા સ્વરૂપને સારી રીતે જાણું છું. હે પરમ કોમળ, કૃપા કરીને તમારા પતિને તમારી સાથે લઈ જાઓ. તમારી ઈચ્છા પૂર્ણ કર્યા પછી કૃપા કરીને તેમને મારી પાસે કે તેમની માતા યશોદાને ગોકુલમાં અમારા ઘરે પાછા લાવજો અને પછી તમારા ઘરે પાછા જાઓ. આટલું કહીને નંદ મહારાજે શિશુ કૃષ્ણને રાધા રાનીના હાથમાં સોંપી દીધા. નંદ મહારાજના વચનો સાંભળીને radha rani મંદ મંદ હસતા નંદ મહારાજને કહેવા લાગ્યા, હે તાત, તમારા પૂર્વ સુકૃતિના કારણે તમે અમને બંનેને એક સાથે જોઈ શકો છો. ગર્ગ મુનિની કૃપાથી જ તમે અમને સમજી શકો છો. આ વાત તમે કોઈને ન કહેશો. હું તમારી પ્રાર્થનાથી અત્યંત પ્રસન્ન છું. તમે મારી પાસેથી જે ઈચ્છો તે વરદાન માંગી શકો છો. ત્યારે નંદ મહારાજે ઉત્તર આપ્યો, હે રાધે, જો તમે મારા પર પ્રસન્ન છો તો કૃપા કરીને મને એવું વરદાન આપો કે જેનાથી મારું મન તમારા બંનેના ચરણ કમળમાં સ્થિર રહે. આ શરીર છોડ્યા પછી મારે ફરીથી આ ભૌતિક સંસારમાં જન્મ ન લેવો પડે. હું સદાય તમારા બંનેના ચરણ કમળમાં રહી શકું. આ સાંભળીને radha rani અત્યંત પ્રસન્ન થયા. તેમણે કહ્યું, તમે અમારા અનન્ય ભક્ત છો. જન્મ જન્માંતર સુધી તમે અમારા ભક્ત રહેશો. અમારી ભક્તિમાં તમારી અવિચળ શ્રદ્ધા રહેશે. સદાય અમારા ચરણ કમળોનું ધ્યાન કરો. તમારા જીવનમાં અંતે તમે ગોલોક વૃંદાવનમાં ઉન્નત થશો અને ત્યાં સદાય અમારી સાથે રહેશો. આ રીતે રાધા રાનીથી આશીર્વાદ મેળવ્યા પછી નંદ મહારાજે કહ્યું, હે પ્રિય રાધે, જરા જુઓ, આકાશમાં વધુને વધુ વાદળો ઉમટી રહ્યા છે. આખું જંગલ અંધકારમય થઈ ગયું છે. મારો પુત્ર કૃષ્ણ અત્યંત ભયભીત થઈ ગયો છે. તે અંધકારમાં ઘરે જવાથી પણ ડરે છે. કૃપા કરીને કૃષ્ણને તમારી સાથે લઈ જાઓ અને તેમને અમારા ઘરે તેમની માતા યશોદાને આપી દો.
રાધા રાનીએ નંદ મહારાજની વિનંતીનું પાલન કર્યું અને બાળક કૃષ્ણને પોતાના હાથમાં લઈને તેઓ ગોકુલ તરફ ચાલી નીકળ્યા. તેઓ યમુના નદીના કિનારે એક કુંજમાં પહોંચ્યા. ત્યાં પહોંચતા જ શ્રીમતી રાધા રાનીને રાસ મંડળની યાદ આવી, જે તેમની સ્મૃતિથી બોલાવવામાં આવતા તે જ ક્ષણે પ્રગટ થયું. તેમાં રત્નોથી નિર્મિત મંચ, સેંકડો સોનાના કળશ, સુગંધિત પુષ્પોથી સુસજ્જિત સરોવર અને ક્રીડાના અનેક સ્થાનો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા. ત્યાં ચંદન, કપૂર, કુમકુમ અને અન્ય દિવ્ય સુગંધ સાથે શીતળ હવા વહેવા લાગી. કલાની અનેક સુંદર કૃતિઓ કુંજની શોભા વધારી રહી હતી. દિવ્ય સુગંધિત જળ અને સોપારીથી ભરેલા સોનાના કળશ અહીં તહીં મૂકેલા હતા. આ દરમિયાન રાધા રાનીને અનુભવ થયો કે કૃષ્ણ અદૃશ્ય થઈ ગયા. રાધા રાની રડતા રડતા કહેવા લાગ્યા, ક્યાં છે મારા પ્રાણનાથ? હે પ્રાણનાથ, તમે ક્યાં છો? રાધા રાનીએ જેવા જ પોતાના કૃષ્ણને પુકાર્યા તે જ ક્ષણે કૃષ્ણ પોતાના યુવા સ્વરૂપમાં ત્યાં પ્રગટ થયા. તેમનું અત્યંત સુંદર કમળ મુખ મધુર મુસ્કાનથી ભરેલું હતું. તેઓ પૂર્ણ ચંદ્રની જેમ તેજસ્વી દેખાતા હતા. તેમની કમરના પીળા વસ્ત્રો તેમને અત્યંત સુંદર બનાવી રહ્યા હતા. તેમના ચરણ કમળોમાં સોનાના ઘૂંઘરૂ શોભી રહ્યા હતા. તેમની ભુજાઓ બહુમૂલ્ય રત્નોથી બનેલા કંગનથી સુશોભિત હતી. તેમના કાન મકર કુંડળથી શોભાયમાન હતા. તેમના વક્ષસ્થળ પર કૌસ્તુભ મણિ લટકી રહી હતી. તેમનું સંપૂર્ણ શરીર તાજી વર્ષા પછીના વાદળોની દીપ્તિમાન સુંદરતાને પણ હરાવી રહ્યું હતું. તેમનું મુખ કમળ શરદ ઋતુમાં પૂર્ણ ખીલેલા કમળ જેવું દેખાતું હતું. કૃષ્ણનું મસ્તક મોર પીંછથી સજાવેલું હતું અને ભગવાન મંદ મંદ મુસ્કુરાઈ રહ્યા હતા, અત્યંત આકર્ષક દેખાતા હતા. કૃષ્ણના આ અત્યંત સુંદર સ્વરૂપથી શ્રીમતી રાધા રાની તેમનાથી મોહિત થઈ ગયા. શ્રી કૃષ્ણે તેમને કહ્યું, હે પ્રિય રાધે, હવે હું મારું વચન પૂર્ણ કરીશ જે મેં ગોલોકમાં તમને આપ્યું હતું. તમે મને ખૂબ પ્રિય છો, મારા પ્રાણોથી પણ વધુ પ્રિય. તમે અને હું એકબીજાથી અલગ નથી. જેમ દૂધની સફેદી દૂધથી અલગ નથી કરી શકાતી, તેમ તમે અને હું ક્યારેય અલગ નથી થઈ શકતા. જેવો કોઈ વ્યક્તિ ર અક્ષરનો ઉચ્ચાર કરે છે હું તેને તરત જ સ્થિર ભક્તિ આપું છું અને જેવો કોઈના મુખેથી ધા અક્ષર નીકળે છે તે ધ્વનિ સાંભળવા માટે હું તેની પાછળ દોડું છું. જે કોઈ તમારું નામ લે છે, રાધા, હું તેનાથી વધુ આકર્ષિત થઈ જાઉં છું. જે મને ષોડશ ઉપચારથી પૂજે છે, બ્રહ્મા, શિવ, શેષ, નારાયણ, કપિલ, ગણેશ, ધર્મ, કાર્તિકેય, સાવિત્રી, દુર્ગા, લક્ષ્મી, સરસ્વતી, આ બધા મારા પ્રાણોના સમાન છે, પરંતુ તમે મારા માટે પ્રાણોથી પણ વધુ છો. આ બધા અલગ અલગ સ્થળોએ રહે છે, પરંતુ તમે એક જ સ્થળે રહો છો અને તે છે મારું હૃદય. આ પ્રકારના શબ્દો કૃષ્ણના મુખેથી સાંભળીને radha rani હર્ષિત થયા. તેમણે કહ્યું, હે પ્રભુ, તમે મને ભ્રમિત કરવાનો પ્રયાસ કરો છો કે હું ભગવાન શિવ અને બ્રહ્માજીથી પણ મહાન છું. તમે આ ફક્ત મને પ્રસન્ન કરવા માટે જ કહો છો, પરંતુ વાસ્તવમાં તમારાથી મોટું કોઈ નથી. કોઈ પણ તમારી સુંદરતાની બરાબરી નથી કરી શકતું, ન તો તમારા દિવ્ય ગુણોની મહાનતા સાથે મેળ ખાઈ શકે. જ્યારે હું ગોલોકમાં હતી ત્યારે મને આ સારી રીતે યાદ હતું. હું ફક્ત તમારા ચરણ કમળોની નગણ્ય દાસી છું. તમે શા માટે કહો છો કે હું તમારાથી પણ મહાન છું? તમે તો સર્વ સૃષ્ટિના સર્વોચ્ચ નિયંત્રક અને સર્વ નિયંત્રકોના પણ નિયંત્રક છો. અન્ય બધા તમારા પૂર્ણ અંશ અને તમારા પૂર્ણ અંશના અંશ અવતારો છે. તમે તમારા ભક્તો સાથે તેમની ભક્તિ અનુસાર વ્યવહાર કરો છો અને તમારી માયા શક્તિથી ઘણી સ્ત્રીઓ ભ્રમિત પણ થઈ ચૂકી છે. કારણ કે હું તમારી નિત્ય સંગીની છું, તેથી હું તમારાથી ક્યારેય અલગ નથી રહી શકતી. રાધા રાનીની આ વાત સાંભળીને કૃષ્ણે તેમને કહ્યું, હે રાધિકે, કૃપા કરીને અહીં એક ક્ષણ રાહ જુઓ. હું તમારી ઈચ્છા હમણાં જ પૂર્ણ કરીશ. ત્યારે કૃષ્ણે મનમાં બ્રહ્માજીને યાદ કર્યા અને તે જ ક્ષણે તેઓ સત્યલોકથી ત્યાં આવી પહોંચ્યા. તેમણે શ્રી કૃષ્ણના ચરણ કમળમાં અત્યંત વિનમ્રતાથી પ્રણામ કરીને તેમની સ્તુતિ કરી. પછી તેમણે શ્રીમતી રાધારાનીને પણ વિનમ્રતાથી પ્રણામ કર્યા અને પોતાના કમંડળમાં રાખેલા જળથી શ્રીમતી રાધારાનીના ચરણ કમળોને પ્રક્ષાળિત કર્યા. પછી તેમની સમક્ષ ઊભા રહીને બ્રહ્માજીએ કહ્યું, હે ભગવતી કૃષ્ણપ્રિયા, કૃપા કરીને મારું વિનમ્ર પ્રણામ સ્વીકારો. ભગવાન કૃષ્ણની અનન્ય કૃપાને કારણે મને તમારા ચરણ કમળોના દર્શન પ્રાપ્ત થયા છે. મેં પુષ્કર સરોવરના તટ પર 6 લાખ વર્ષો સુધી શ્રી કૃષ્ણના ચરણ કમળોનું ધ્યાન કરીને કઠોર તપસ્યા કરી હતી. તેનાથી પ્રસન્ન થઈને ભગવાન મારી સમક્ષ પ્રગટ થયા હતા અને મને મન ચાહ્યું વરદાન માંગવાનો આદેશ આપ્યો હતો. મેં તરત જ ભગવાનને પ્રાર્થના કરી હતી, હે મારા પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો તો કૃપા કરીને મને રાધા રાનીના ચરણ કમળોના દર્શન કરવાની પરવાનગી આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે મને કહ્યું હતું, હે મારા પ્રિય, કોઈ પણ સમયે તમારી આ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. તમે મારી સાથે તેમના દર્શન કરી શકશો. આ કહીને મારા પ્રભુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા હતા અને હવે હું જોઈ શકું છું કે મારા પ્રભુએ મને તમારા ચરણ કમળોના દર્શન કરવાની પરવાનગી આપીને મારી મનોકામના પૂર્ણ કરી છે. હે માતા, તમે ભગવાન શ્રી કૃષ્ણના વામ ભાગમાંથી પ્રગટ થયા છો. તમે સર્વ પ્રકારે તેમના સમાન છો. હું એવા કોઈ વૈદિક સાહિત્યને નથી જાણતો જેમાં રાધા અને કૃષ્ણમાં કોઈ ભેદ જણાવ્યો હોય. મેં અનેક વેદોનું નિર્માણ કર્યું છે. આ વેદોનો અભ્યાસ કરીને મનુષ્ય મહાન વિદ્વાન બને છે, પરંતુ વેદો પણ રાધા રાનીની મહિમાનું ગુણગાન નથી કરી શકતા. આ રીતે રાધા રાનીની મહિમા મહાન વિદ્વાનોએ પણ જાણી નથી, તો પછી સામાન્ય લોકો તમારી મહાનતા વિશે ક્યાંથી સમજી શકે? તમારી મહિમાનું વર્ણન કોણ કરી શકે? હું અને ભગવાન મહાદેવ અનંત ધર્મદેવ પણ તમારી અસીમ મહિમાને પૂર્ણ રૂપે નથી જાણી શકતા. હે દેવી, કૃપા કરીને મારી અક્ષમતા માટે મને દોષ ન આપો. કૃપા કરીને અમને માફ કરી દો, જેમ માતા પિતા પોતાના બાળકોના અપરાધને માફ કરે છે. આ રીતે બ્રહ્માજીએ શ્રીમતી radharani અને કૃષ્ણની સમક્ષ હાથ જોડીને ચૂપચાપ ઊભા રહ્યા. radharani બ્રહ્માજીની વાતો સાંભળીને અત્યંત પ્રસન્ન થયા અને તેમને કોઈ પણ વરદાન માંગવા કહ્યું. ત્યારે બ્રહ્માજીએ રાધા રાનીને કહ્યું, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને આશીર્વાદ આપો કે મારું મન સદાય તમારા ચરણ કમળોમાં સ્થિર રહે. રાધા રાનીએ કહ્યું, તથાસ્તુ. વરદાન મેળવીને બ્રહ્માજીએ ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધા રાનીના ચરણ કમળોમાં પ્રણામ કર્યા.
ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી બ્રહ્માજીએ અગ્નિ યજ્ઞ માટે લાકડા એકત્રિત કર્યા અને જંગલમાં એકાંત સ્થળે યજ્ઞની તૈયારી કરી. ભગવાન કૃષ્ણ અને radha rani યજ્ઞકુંડની પાસે બેસી ગયા. અગ્નિ પ્રજ્વલિત કરીને બ્રહ્માજીએ તેમાં આહુતિ આપી અને વૈદિક મંત્રોનો જાપ કરવા લાગ્યા. શ્રીમતી radha rani અને શ્રી કૃષ્ણે યજ્ઞકુંડની 7 વખત પરિક્રમા કરી. જ્યારે તેઓ બેઠા ત્યારે બ્રહ્માજીએ તેમના હાથ એકબીજાના હાથમાં મૂક્યા અને યોગ્ય વૈદિક મંત્રોનો જાપ કરતા તેમણે એક સૂત્રમાં બાંધી દીધા. બ્રહ્માજીના આદેશનું પાલન કરતા શ્રીમતી રાધારાનીએ ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં પારિજાતના પુષ્પની માળા પહેરાવી અને પછી શ્રી કૃષ્ણે પણ રાધા રાનીના ગળામાં એક માળા પહેરાવી. હવે radha rani કૃષ્ણના વામ ભાગમાં બેઠા અને ત્યારે બ્રહ્માજીએ તેમને પ્રણામ કર્યા અને રાધા રાનીને ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં સોંપી દીધા. તેઓ તેમની સમક્ષ હાથ જોડીને ઊભા રહ્યા, પોતાનું મસ્તક નીચું કરી દીધું. જેમ એક પુત્રીનો પિતા પોતાની પુત્રીનું કન્યાદાન આપતી વખતે અત્યંત વિનમ્રતાથી વર્તે છે. આ રીતે બ્રહ્માજીએ રાધા રાનીને શ્રી કૃષ્ણને સમર્પિત કર્યા અને પૂર્ણ ભક્તિમય થઈને પોતાના મનની સંતુષ્ટિ થાય ત્યાં સુધી શ્રી કૃષ્ણ અને રાધા રાનીના ગુણગાન ગાયા. જ્યારે બ્રહ્માજી શ્રીમતી રાધા અને શ્રી કૃષ્ણનું વિવાહ કરાવી રહ્યા હતા ત્યારે સર્વ દેવતાઓ આકાશ માર્ગથી આ વિવાહમાં સામેલ થઈ રહ્યા હતા. તેઓ સૌ આનંદપૂર્વક દુદુંભી અને ઢોલ નગારા જેવા અનેક વાદ્યો વગાડવા લાગ્યા અને આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી. ગંધર્વોએ સુંદર ગીતો ગાયા અને સર્વ દેવગણ નૃત્ય કરવા લાગ્યા. radha rani અને કૃષ્ણના વિવાહ પછી બ્રહ્માજીએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મારા પ્રભુ રાધાપતિ, હું તમારા વિવાહમાં પુરોહિત બન્યો. મેં તમારું વિવાહ કરાવ્યું, પરંતુ હવે મારી દક્ષિણા વિશે શું? હે પ્રભુ, કૃપા કરીને મને તમારા બંનેના ચરણ કમળોની સ્થિર ભક્તિ દક્ષિણા તરીકે આપો. ભગવાન શ્રી કૃષ્ણની આ આશીર્વાદ પણ મેળવીને બ્રહ્માજીએ તેમ બંનેને પ્રણામ કર્યા અને પછી પોતાના સત્યલોકમાં ચાલ્યા ગયા. શ્રીમતી રાધા અને માધવે યમુનાના કિનારે એકાંત કુંજમાં પોતાની મધુર લીલાઓ આરંભી. તેમની લીલાઓ દરમિયાન રાધા રાનીના કેશ વિખરાઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે ખૂબ સ્નેહથી તેમના કેસ બાંધ્યા અને તેમને ફૂલોથી સુંદર રીતે સજાવ્યા. શ્રી કૃષ્ણના કેસ પણ વિખરાયેલા હતા. શ્રીમતી રાધારાનીએ પણ શ્રી કૃષ્ણના કેસ સજાવવાની ઈચ્છા કરી અને જેવી જ તેમણે આ ઈચ્છા કરી તે જ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું યુવા સ્વરૂપ છોડી દીધું અને પોતાના શિશુ સ્વરૂપમાં પ્રગટ થયા. જેવું રાધા રાનીએ શ્રી કૃષ્ણને નંદ મહારાજના હાથમાંથી મેળવ્યા હતા. આ જોઈને radha rani ભગવાનના યુવા સ્વરૂપથી વિયોગનો અનુભવ કરવા લાગ્યા અને રડતા રડતા મૂર્છિત થઈને જમીન પર પડી ગયા. ત્યારે આકાશમાંથી એક અદૃશ્ય ધ્વનિ સંભળાયો, તું શા માટે રડે છે? ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોનું સ્મરણ કર, તારા સર્વ દુઃખ દૂર થઈ જશે. તું સદાય મધ્યરાત્રિએ રાસમંડળમાં તેમની સાથે મળી શકીશ અને તેમ છતાં તારી છાયા તારા ઘરમાં તું બનીને જ રહેશે. ત્યાં તને ભગવાન માધવનો સાનિધ્ય મળશે અને આ રીતે ભગવાન તારી મનોકામનાઓ પૂર્ણ કરશે. હવે તું ભગવાનનું આ શિશુ સ્વરૂપ લઈને ગોકુલ જા. આ દિવ્ય વાણી સાંભળીને વૃષભાનુની પુત્રી radha rani ભગવાનના શિશુ સ્વરૂપને ગોદમાં લઈને ગોકુલ આવી ગયા. શ્રીમતી radha rani યોગ માયાથી ભિન્ન નથી. તેઓ મનની તીવ્ર ગતિથી ગોકુલ પહોંચીને માતા યશોદાની સમક્ષ ઊભા રહ્યા. radha rani વર્ષાથી પૂર્ણપણે ભીંજાઈ ગયા હતા અને ઠંડીથી ધ્રુજી રહ્યા હતા. તેમણે યોગ માયાના સ્વરૂપમાં રડતા શિશુ કૃષ્ણને માતા યશોદાની ગોદમાં સોંપી દીધા. રાધા રાનીએ યશોદા માતાને કહ્યું, હે માતા, તમારા પતિ ચરાગાહમાં હતા. આ બાળક તેમની સાથે હતું અને તે જ સમયે અચાનક ખૂબ જોરદાર તોફાન આવ્યું. હવા તીવ્રતાથી વહેવા લાગી, વીજળી ચમકવા લાગી, ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને નંદ મહારાજ પણ અત્યંત ભયભીત થઈ ગયા હતા. તેમણે મને આ બાળકને તમને આપવા માટે કહ્યું હતું. હું તેને ખૂબ મુશ્કેલીથી મારી ગોદમાં લઈને તમારી પાસે આવી છું. તેનું આખું શરીર ઠંડીથી ધ્રુજે છે, તે ભીંજાઈ ગયું છે. કૃપા કરીને તેનું શરીર સાફ કરો અને તેની સંભાળ રાખો. આ કહીને radha rani પોતાના ગામ રાવલ તરફ ચાલી ગયા.
માતા યશોદા પોતાના પ્રિય પુત્રને પાછો મેળવીને ખૂબ પ્રસન્ન થયા. તેમણે કૃષ્ણનું આખું શરીર સાફ કર્યું, તેમને મલાઈ માખણ, મીઠાઈ અને ગરમ દૂધ પીવડાવ્યું અને પછી તેમને સુવડાવી દીધા. આ રીતે રાધા રાનીને આપેલા પોતાના વચનને પૂર્ણ કરવા માટે શ્રી કૃષ્ણે પોતાની લીલાથી radha rani સાથે વિવાહ કર્યો. શ્રી કૃષ્ણ માટે radha rani જ સર્વશ્રેષ્ઠ છે, સૌથી ઉપર છે અને પોતાના પ્રાણોથી પણ પ્રિય છે. તેમના દિવ્ય પ્રેમ સંબંધને સમજવામાં સ્વયં બ્રહ્માજી પણ અસમર્થ છે. તેમણે સ્વયં કહ્યું છે કે radha rani અને શ્રી કૃષ્ણના સંબંધ વિશે તેઓ કોઈ પણ વેદોમાં ઉલ્લેખ નથી કરી શક્યા, તો પછી આપણે તો સામાન્ય જીવ છીએ. શ્રીમતી radha rani વિશે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પૂર્ણ રૂપે નથી જાણતો કે radha rani કોણ છે. આથી ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીમતી રાધા રાનીની આ દિવ્ય લીલાઓને આપણે ક્યારેય સમજી શકતા નથી, ખાસ કરીને આપણી ભૌતિક બુદ્ધિ અને મલિન ઇન્દ્રિયો દ્વારા. તેથી જ્યારે પણ આપણે આ દિવ્ય લીલાઓનું શ્રવણ કરીએ તો આપણે ક્યારેય આપણી ભૌતિક બુદ્ધિથી તેને સમજવાનો પ્રયાસ ન કરવો જોઈએ, ન તો આપણા જીવન સાથે તેની તુલના કરવી જોઈએ, કારણ કે આથી આપણે શ્રીમતી radha rani તરફ સૌથી મોટો અપરાધ કરીએ છીએ. જે રાધા તત્વને મોટા મોટા ઋષિમુનિ, શિવજી, બ્રહ્માજી અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ નથી સમજી શકતા, એવા રાધા રાનીને આપણે ફક્ત અને ફક્ત આપણું વિનમ્ર પ્રણામ અને પ્રાર્થનાઓ જ અર્પણ કરી શકીએ. આપણે ફક્ત શ્રીમતી radha rani પાસે શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ માટે જ પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે શ્રીમતી રાધા રાનીની કૃપાથી જ આપણે ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ પ્રેમા ભક્તિ પ્રાપ્ત કરી શકીએ. અમને આશા છે કે તમને શ્રીમતી radha rani અને શ્રી કૃષ્ણના દિવ્ય પ્રેમની આ ગાથા ગમી હશે. આવનારા સમયમાં આવી સુંદર કથાઓ સાંભળવા માટે તમે આ ચેનલને યાદથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો રાધા અષ્ટમીના પવિત્ર પર્વ પર આપણે શ્રીમતી radha rani પાસે એ જ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ આપણને શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિમય સેવા પ્રદાન કરે અને આપણે સદાય તેમના ચરણ કમળોને આપણા હૃદયમાં ધારણ કરીએ. હરે કૃષ્ણ, રાધે રાધે.